હા
ખબર નહીં પડી, આખો દાડો તું એ કોમ કર્યું કલર કોમ, બરોબર?
હા, વાત સાચી.
હે, એમાં તું આ પટાઈ દીધો ને આ મારા બીજાના કરીને કલર લાવવો પડ્યો, એટલે તને નહીં ખબર? આ અડધી રાતે મારે કલર ગોતા જવાનું કે? હે,
પણ ડોલ તમે આવડી ચક લાવો, આ ચાલે?
અરે પેલી મોટી લાવ્યો તો થઈ.
તમે છો મોટી લાયા નહીં, એની જ લાયા.
અલે એવડી મોટી બે કિલોની લાવ્યો તો હું વાત કરે.
એ મોટી નથી, આવડી ચક નેન ચકડી હતી.
હા,
આવડી ડોલ તમે લાવો એમ કે મોટી લાયા, ના ચાલે.
તું તું હેડ, તું હેડ, તું હેડ ઈકણ હેડ, હું બતાવું તને. નાની ને મોટી બે બતાવું. તું હેડ, હેડ, તું હેડ, હેડ પેલા વાત કરે.
હા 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 હા,
એક
આ હું એકલો એકલો ચીલું કરું કયો? તમે કોઈ લાવો મજૂર જુઓ એક તો થાય.
ઈ નહીં, તું આ કલર કર્યો, કલર પીજો
કલર ના પીવું યાર.
તાણા હું તો ખબર નહીં પડતી તને. એમ ચેવા તું મજૂર લાવે?
આપણે રાતે કલર લઈને જઈએ, કોઈ પાડી ગયા હતો.
એટલે હું ચોદી ચોરી આયા લે. હે, ઘરમાં કલર કરવાનો હો, ખબર નહીં પડતી તને?
હા હાલો,
તું હેડ ભાઈ.
ઓ વાકુજી, અત્યારે તો જઈને આયા?
હા, જોનમાં ગયા તા.
અલે અત્યારે જોન ના હોય
અલ્યા મને પૈણાવો તે લઈને ગયા તા, ઘોડી લઈને ગયા તા. શું કરવાનું કે?
તેવામાં હું લાયા હતા?
શું હા?
કોઈ નહીં.
આ લુકડા મેલા છે હને.
અલ્યા ભાઈ વતાય ને તું
અલે આ તો કલર હ,
કલર હતા શું રહ ભરીને આયા છે?
તે અત્યારે હું કા કલર કરો હો?
લેવું કરવાનું.
કાલ પૈણવાનું મારા.
દિવાળું હોમું આવે નહીં ખબર પડતી? દિવાળી હોમી આવે નહીં ખબર પડતી?
તે દિવાળી આજ મજૂર કરો ને કલર કરવા. આ છોકરા હું કા અત્યારે હેરાન કરો હો?
મજૂર બે રાશ્યા હા, પણ ઓને કલર પટાઈ નાખ્યો વીસ લીટરની ડોલ.
આવડી ડોલ હતી
તે હાલો, મને આવડે, મને આવડે કર દે.
ના ભાઈ, નહીં જોતા હો, નહીં જોતા, આમાં નહીં જોતા.
ચમ તે ચા મેલજે, હું આવું.
તું એટલે ભાઈ હેડ. ચા બા નહીં, કશું નહીં, તું હેડ ને ભાઈ, હેડ હવે.
હા વાકુજી, અત્યારે કલર કરે દિવાળીનો, મારે એમને કલર તો બગાડવો જ છે. આજ કોક નો કોક નવું લાવવું જ છે.
અરે આ કલર તો સારો કરે લે. હે, ઈ નહીં, આ આવો કલર તો લાવ્યો તું? હે, હું તો ગુલાબી લાવ્યો તો ને.
એ તો હું બદલી આવ્યો.
લે બુડા, ગુલાબી કરવાનો હતો, તને કને કીધું તો આવો કલર કરવાનું?
એ ગુલાબી નતો હાલ લાગતો તે આરો લાવ્યો હું તો.
અરે પણ લાલ લાલ દેખાય તને ખબર પડતી?
એ તો ના ચાલે. અને આ બે ભાઈબંધ આવે તો બે બે પડે કમ ખાલી કેવો કલર કરે?
હા, બરોબર બરોબર. છોકરા હરખી રીતે કલર કરજે હો લે. હું કીધું?
હારું. એ કાકા, એમને પોલાયા ને કહું બે બે પડે લઈ આલી.
હોવ, બે ને બે ના ચાર લઈ પણ કલર કરાય.
આ થાકી દે.
અને હવે આ પટાઈ ના દે તો બરોબર, પટાઈ ના દે તો હું કીધું તને?
આ કલર પટી ગયો તો એને એમ કે
અલ્યા એ આવડી મોટી ડોલ તું પટાઈ નાખી લે, તને શરમ નહીં આવતી બુડા?
પણ ઈરા કલર કરે, હું તો એમને ખાલી હવે તમે કલર કરવા માંડો.
અલ્યા હું આખા દાડાનો કંટાળેલો, હું ઘરે ઊંઘું અને તું હોર રાખ અને ખવડાય અને ચા બા મેલીને પાંચ પાઈ બનું ખા.
પણ મને ચા નહીં મેલતા આવડતું કાકા.
ચા મેલ તો છોકરા જોડે મેલા થાય, બરોબર?
હા,
હું કીધું? હું પેલા કે ઊંઘ્યો
પણ કાકા દૂધ નહીં.
તો બકરી દોયા બહાર જઈ આઈ ઊભી તાણ દૂધ લે.
પણ બકરી આપણે ચો હે કાકા? કાકા પણ આપણે બકરી નહીં.
અલ્યા ભાઈ શું કાંઈ હેરાન કરી મને તું?
પણ જો દૂધ લઈ આવે તો હું ચા મેલન કરું.
હારું, હું દૂધ લઈને આવું, તું ચા મેલાય, બરોબર?
પણ ખોટ નહીં.
હવે માથું ના ચડાય.
આ ચાય નહીં.
લે શું કરવાનું અને મારે શું કરવાનું શું કરવાનું કે આખો દાડો ઘરમાં રહે અને કશું વાર રાખતો નહીં.
અને પેલી તપેલી હતી, તપેલી કોક લઈ ગયું.
પેલી
હવે અમે હવે વેચ્યું, ગેસે નહીં લ્યો.
પેલી લઈને જઈ છે તારી મારે ને એ લઈને જઈ છે, જઈ રિહાઈને જઈ હતી. જા લે આય જઈ હેડ.
તે પણ હવે ચૂલો છે ધડકાવશું, લાકડા નહીં આપણી જોડે.
પણ કાલ અંદર પગ
મારો ભક્ત તો હળગી જાય.
આવો આગળ હેડ.
એટલે કાકા વપડો તો ખરી.
તું કલર કરા કર ફટાફટ, હું આગળ બેઠો હું બરોબર, તું લઈને આવું ફટાફટ હેડ.
આ કાકા તો જતા રહ્યા, હવે મારે જ કલર કરવો પડશે. આપડે હારો કલર કરી દ્યો
હા
સારું.
હો. આ બધું રહી જાવ ના, જો કમ્પ્લીટ જુઓ મારે. બે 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 વડે લેતા હો ચાલશે, હાલ લેતા હો ને.
હા, આપણે બીજા પડીકા નહીં, આપણે સો રૂપિયાનું કહીએ. આટલો બધો કલર કર્યો તો સો રૂપિયા તો આલ છે ને એ
હા હા
હું કહો તમે, હું વાતો કરો હો?
એ તો એમ કહીએ કે જો અમે કલર કરી આલીએ તમને, પણ સો રૂપિયા થાય. હા,
તમે દૂધ પાકતા હો અને તમે સો રૂપિયાના ના ચાલે, તમારે બે પડે એક જ ચાલશે.
એ ભાઈબંધ, હેડ, આપણે નહીં કલર કર્યો, હેડ.
એ તમારા જેવા તો હું બીજા બે લેતા હોય, તમને શું ખબર હે?
પડ્યો એ લેતા આવજો.
બે પડે કમ ના દૂધ કોઈ નહીં, હું બીજા બે લેતા હાલ જ. હવે મારે કરું તો કરું, નેટ બે જણા લાવ્યો તો મારા કાકા ફેરથી કેવું પડશે કે બીજા લેતા બે જણા. આ કાકા દૂધ લેવા મોકલ્યા હતા અને હુઈ ગયા. હવે મારા ઉઠાડવા પડશે. કાકા, પાહા કાકા આમ તો નહીં ઉઠો. કલર વાળી ઓગળી કાલ દો મોટા.
ઓય શું હલ્યા હે પાછો ચમ આવ્યો તું?
કાકા પેલા બે કલર વાળા જતા રહ્યા, એ બે પડે કેમ નતા મળતા કે સો રૂપિયા જુઓ. હવે મારે શું કરું કયો?
તે પણ સો રૂપિયા તારા લેવા તા ને
મારા જોડે ચો રૂપિયો હે? તમે રૂપિયો આલો મને,
તો હવે કાઢી મેલે આવા જેવી કલર કરવાનું કે
લેતા હો કોઈક બીજા જો.
તું જા પેલા રંગાજી જા કે નહીં ઈયન ઘરે જા બરોબર.
હા, પણ રંગાજી ઘર મેં નહીં ભાળ્યું,
અલ્યા રંગાજી ઘરે આવે સાઈડમાં તમે તો રહેવા હતા રહ્યા હતા.
એમના ઘરે જઈને હું કહું
હવે ઈયન ઘરે જઈને અને બોલાતા કે અમારા ઘરે કલર કરવો ને તો આવો કે ટોપું કરવા જાય.
એવું કહું,
હવે જા તું કહેતા ને આવશે.
મારે જવો કોક કઈને એમને રંગાજીને લાવવો પડશે. જવા દેતા કટ કરી.
શું કરવાનું શું કરવાનું બે ના છોકરા અસલ કોમ કરવા વાળા હતા અહીંયાને કાઢી મેલ્યાવાને કશું કોમનો નહીં આવે.
આ ભાઈબંધ મારા ફોન ચમ નહીં ઉપાડતો? જોતા અમે જોતો બે અભી હાલ તો આ તીન બે હંગાત ના કર્યા અને મને મેલીને જતો રહ્યો હોય. શું મારા સો રૂપિયા પડ્યા હતા મારી જોડે, પચાસ રૂપિયાને પીધો અને પચાસ રૂપિયા લઈને જતો રહ્યો. આજ મારી ના ઘરે જ આવું.
જોતો જ છે ને. હા, મારા પચાસ રૂપિયા લઈને પી ગયો સારે, ત્યાંમાં હક્કા ઊંઘ લઈ રહ્યો હારે. આ તારી ધોકા મોયડી જેવું મોઢું કરે હારે. વારે શું કરવું મને જે જેટલો ફૂલ થઈ ગયો હોય ના મોઢા મેં આખું ડાળું નાખ્યું. ઊભો ઊભો નહીં થાય હાલે. અને હું આવો કરી નાખું, કોઈ અસર જ થતી નહીં. અને ઊભો રહેતા
કોણ છે લે? લે કોણ છે લે? એ રંગલાજી, આવું કર્યું છે બધું.
તને ખબર પડે? તને
આ ભૂખર લે, મરી જશે હું ભૂખર. હાથના હાથ.
ઓળશે મને?
અને તું અત્યારે શું કામ ઘરે આવ્યું છે લે?
હા,
હા, અત્યારે શું કામ ઘરે આવ્યું છે તું?
મારા પચાસ રૂપિયા લઈ જાય ખબર મારો?
હા, પચાસ રૂપિયા હવા લેવા આવજે તાર શું કાંઈ?
હા, તું બેઠે બેઠે તમે તો શું કીધું? તું મારા સો રૂપિયા લઈ ગયો, એમાં આપણે બેને પચાસનો દારૂ પીધો કે ના પીધો?
હા,
મારા પચાસ જ્યાં ચોકન.
પચાસ રૂપિયા હવા દાણ તો ઉગાડો તે.
હે, કેમ દાડો
હા રંગાજી, તમે બધા પીતો, મેં પીતો નહીં, સમજે તમે વાત ના?
દાડો તો રોજ ઉગે, ખબર હે ને તમે?
તાણો બધા પૈસા લેવા હું કામ એમ કહું હું.
હે, મારા પચાસ રૂપિયા મારા જો મારા.
રંગાજી, પચાસ રૂપિયા તમે ઘરે કેમ આવ્યા હું એમ કહું છું લે.
હા, પણ તમે મને પૂછ્યા ચમ લઈ જાય એમ કયો ને તમે મને
રંગાજી, પચાસ રૂપિયાની વાત અત્યારે ના કરશો તમે. ઓવ
ચમ ના વાત કરશો એટલે તમે એટલે શું કહેવા માંગો તમે?
તમે અત્યારે વધારે પીને આવ્યા છો.
તમે મને તું ઓળખો તમે?
ચમ વળી નહીં ઓળખતા એટલે આખો બે ભેગા તો રહી આપણે દાડે.
હારા સસુંદર
ઓ તારી તારું જોફરજ્યું માથું હમણાં જાણે કે ભમી નાખ્યું હમણાં. ઓવ
કોને કહે છે જોમફર તું? હે, એટલે હું જોમફર જો લાગુ તને?
તને કહું છું તમ રંગાજી હમણાં મોન નહીં આલું લે.
હે,
ઓવ
કેમ નહીં આલો એટલે મોને એટલે તમે? હે,
અત્યારે પીના લપ નાખીશું તમે જો તારે રાતના અગિયાર વાગે છો. ઓવ પણ પચાસ રૂપિયા અત્યારે નહીં, કાલ હવાઈ જાઉં મજૂરી, કાલ હોદના આપું લે.
તું લાય પચાસ રૂપિયા લા મારે.
ઓવ
બા આવું બોલ કે અત્યારે કોઈ પકડી જા. હા
પણ તમે એટલા ન કરો.
હા,
હું શું કહું, કાલ હવારે કોમે જો સો રૂપિયા ને તમે કાલ હોદના પચાસ રૂપિયા આલ દે હું હોવ.
મારા બી હાલત જોવે.
અભી આ તો રંગાજી માજો કઈ દેતવાય નહીં.
લે જોતા જ્યું થયું, જોતા બા થયું, જોતા બા, જોતા બા. હું વાકુજીનો છોકરો, વાકુજીનો. એ જોતા બા, બેહો બેહો બેહો. પોણી લાવ, પોણી લાવ. જોતા બા, જોતા બા.
લે મારે શું એ મૂર્ખા, તે તો મારો દારૂ ઉતાર નાખ્યો. તીએ
પણ હું મૂર્ખો નહીં, હું વાકુજીનો છોકરો હું.
તે વાઘુજીનો છોકરો હતો કે મારે શું લેવા દેવા?
બાપા મને કાતા હવા નહીં કોઈ દે નહીં. હું
હું એક મસ્ત તમારો લઈને આવ્યો આઈડિયા.
શું આઈડિયા લાવ્યો છું વળી?
તમને બે બેન કરોડપતિ બનાવી દઉં,
હા, શું કહું પતિ છે
એટલે તું કરોડપતિ બનતો ને તું અમન કરોડપતિ બનાવે લે
એટલે આપણે ત્રણ જણા કરોડપતિ બની જાહું.
ત્રણ જણા.
હા
રંગાજી?
હા
કરોડપતિ વાત છોડ, હવે હું જતો રહો તેની વાત કર તું.
હા, ઉભા ના રે, અત્યારે રસ્તો ના જોયો હોય.
બાપા મને હોક તો નહીં ખબર હે.
વાત સાચી, પણ હું તમને મસ્ત આઈડિયા લાવ્યો, તમે કરોડપતિ બની જાઓ.
આ તો બાપુજીનો છોકરો ના કે થપ્પો લોબો હોલ જો કરી નાખું તમને. હો
બે બેન હું કરોડપતિ બનાવી દઉં.
જીવિત.
તમારે બે બેન ખાલી કોઈ કરવાનું નહીં, અને હું તમારે બે બેન કરોડપતિ બનાવી દઉં.
હા હા
પણ કરવાનું શું?
એ કાકા, હું વિચારો?
હા, કરોડપતિ બની ગયો હું તો.
હા, હજુ જ્યાં નહીં કરોડપતિ બની ગયા.
હા, ચોકાન જાવી હળો બે હાલત જાઉં છું. રંગાજી તમે આપવું હતું
એટલે સાચી વાત કે હે
હાચું ને કીધું એટલે કરોડપતિ ફાઇનલ નથી આપજો.
હેડો હેડો, બે બેન બે બેન કરોડપતિ બનાવી દઉં. માર ચેડ ચેડ ખાલી હેડો આવો.
હા બેટા, કરોડપતિ બનાવી દે હારે નહીં બનાવ?
એટલે આ હેડકો આમ આખો દાડી તારા મજૂર કઈ સો રૂપિયા હું હે કરોડપતિ નહીં બનવું આપણે
હા બનવાના.
અને કોમે કોઈ નહીં કાણું, ઈમલીમ ખાલી બે બે કરોડપતિ બની જાઓ.
એવું છે તો હળો બે હાલત હવે હું મોચો ભોગો નાખું.
હવ બે બે ખાલી ચૂપચાપ માર ચીડ ચીડ હેડે આવો.
એવું સાહેબ તો બનવું જ પડશે.
જોતાજી, મારો યાર દારૂ ઉતાર નાખ્યો આખો મારો યાર.
હા, એટલે આ દારૂ ભલે ઉતર્યો, એક કરોડ રૂપિયા આવશે આપણા જોડે.
હે, એક કરોડ રૂપિયા,
એક કરોડ રૂપિયા. હોવ,
ઈ આ તો એક કરોડની વાત ચાલે લે.
એક કરોડ એક કરોડપતિ કીધો આપણે
એક કરોડ રૂપિયા એમ કે છે.
એમ કે જાહુ આપણે એમાં.
હોવ, જાવ તો પડશે જ ને. હોવ,
એટલે જોઈતો ને વાઘોજી ચો આ રંગાજી ચો આઈડિયા એ વાઘોજી છોકરો લાગે, મને ના પાડતો તો નીલો કલર કરવા લઈ જાય એવું. મને ચીડે ચીડે જવા દે અરે કર હું. અલ્યા જોઈતાજી રંગાજી કરોડપતિની વાત તું કરતા હતા. હા વાઘોજી છોકરો મને તો કીધું નતું કે મને એમ કહેતા કે કલર કરવા જવાનું હો. કોક તો દાળમાં કાળું જ છે, મને ચીડે ચીડે જવા દે.
જલ્દી હળો, કરોડપતિ બનવું તો જલ્દી હળો.
સાચું કઈ ને ઓમાય પેલો હું શું કહું, સાચું કઈ ને જો ખોટું બોલે ને તો આ તારું રબર જેવું મોટું કઈ ફેર ફેર નાખ્યું લે.
હા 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 હા.
હોવ,
કાકા એક વાત કહું, ખોટું ના લાગે તો?
ચમ શું વાત કે છે?
તમારું બટાકા ભૂંગળા જેવું મોટું. હ.
ઓ તારી જો કરે બોલાવો
વાહ જોતાજી, તમે તો બટાકા ભૂંગળા જેવું મોઢું કે.
તું પેલા હેડ, પેલા હેડ પૈસા વાત.
હા, મારું પાંચસો પાટણ. હા.